ફેમિલી, પાર્ટ ટુમાં આપનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છે શિવરાજપુર બીચમાં. જો એ દરિયાકાંઠાની સનસેટ થવાની તૈયારી છે, એ આથમવાની. હીરવાભાઈ કે મને નાવું છે, વીટી લીધી. જો જય શ્રી રામ લખેલી. અહીંયા અમારી પાર્ટી ઊભી છે બધી. એ બાજુ જાવ એ બાજુ વિચાર કરે છે શેમાં બેવું. જો આવી ગયા શિવરાજપુર બીચમાં. જો વિશાળ મોટો બીચ છે શિવરાજપુર, દ્વારકાથી દસ કિલોમીટર. તો આપણે પાર્ટ ટુ માં કીધું તો આપણે એક પાર્ટ પૂરો કર્યો. બપોરે ઉઠીને કમ્પ્લીટ થઈને આપણે આવી ગયા શિવરાજપુર બીચ ઉપર. હાલો તમે બન્યા રહેજો વિડીયોમાં, તમને નવું નવું કાંઈક બતાવશું. આગળ જાઉં. જો મસ્ત મજાની મેગી આવી ગઈ છે નાસ્તામાં. બીચ ઉપર જો નજારો મસ્ત થઈ ગયો છે. અહીંયા બનાવે છે મેગી. અહીંયા અમારા હિતેશભાઈ મેગી ખાઈ રહ્યા છે. મજા આવે? કેવી છે? તો વાંધો નહીં. હાલો આપણે ખાઈ લઈએ હવે મેગી. ઓ ફેમિલી, સાંજનો નજારો કેવો મસ્ત થઈ ગયો. જો સનસેટ થઈ ગયો હે. નાસ્તો કરતા જ નકર સનસેટનો સીન લેત, પણ નાસ્તો કરતા હતા ને નાસ્તો થઈ કરીને થઈ ગયા કમ્પ્લીટ. આપણે હવે હે ને દરિયા ચક્કર મારે, હમણાં એનો ટાઈમ થઈ જાય. સવા સાત થઈ ગયા, પંદર મિનિટમાં હમણાં બધાને કાઢશે બાયણે. જો અહીંથી હમણાં દરિયો થઈ ગયા ખાલી. હા ઊંટ આવી ગયો. જો છે ને ઊંટ. વાહ ભાઈ વાહ. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. છોકરા મોજ લઈ રહ્યા છે દરિયાની. જો વાહ ભાઈ વાહ. આવ્યું આવ્યું આવ્યું, મોજું આવ્યું, મોજું આવ્યું. ઓ સાંજનો નજારો જોઈ લ્યો મિત્રો. બપોર કરતા સાંજે મજા આવે. જો એને એકદમ મસ્ત વાતાવરણ થાય, એમાં બેઠા જ રહી. જો હા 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 હા, શું નજારો હે દેખો. હા, છોકરા નાઈ રહ્યા હીરવાભાઈ ની.
ઓ ફેમિલી ઉભા રહી ગયા છે. જય મોજ માણી રહ્યા જો જો બાકી મોજ માણી રહ્યા છે. જોઈ લ્યો કેવું લાગે. ઓ જો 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 લેરો આવી હો, જોઈ જો હમણાં. આવી ગયા. હવે આપણે આગળ જઈશું ને એટલે જોઈ જો જોઈ જો જોઈ જો જોઈ લ્યો. હમણાં જોઈ આ લેરો આવે છે ને, હમણાં જોઈ જો આયા, જોઈ લ્યો મિત્રો. પણ ફેમિલી તમે મહિના લીધો વિડીયોમાં.
ફેમિલી આપણે દ્વારકાની બજારમાં ચડી ગયા છે, આટા ફેરા કરવા જવા.
બૂટ લેવા હોય તો ચડી ગયા છે, ચડી ગયા.
મુન્નાભાઈ શું લેવું હે? જો દ્વારકાની બજાર, મેન બજાર, આ બધી બજાર જ છે. આપણે હવે બૈરાને ખરીદી કરવા લઈ જવા જો હે, તો જાય આપણે ખરીદી કરવા. જવા હીરવાભાઈ થાકી ગયા ને? નાય છે, ખાવાનું હે.
ખાવાનું હે હવે.
નાસ્તો કર્યો હમણાં તો હજી કે ખાવાનું હે. હાલો તમે બન્યા રહીજો વિડીયોમાં, આપણે જાય હવે ખરીદી કરવા અંદર. જ્યાં બજાર હે મોટી જબર. જો ફેમિલી દ્વારકાની બજારમાં અમારે લેડીઝો એકેય દુકાન મૂક્યું નથી. જો જ્યાં આવે ત્યાં કરી જાય, એક દુકાન મૂકી નથી હજી. આમથી ચાલુ કર્યું હોય, આ દહમી દુકાન હે, એકેય દુકાન મૂકી નથી. જો ને આપણે બાયણે ઊભા ઊભા જોવાનું કામ. મુન્નાભાઈ એક દુકાન મૂકી નથી કહું હજી. જો દ્વારકાની બજારોમાં લો ફેમિલી, આપણે આવી ગયા હવે આપણે હોટલે. કમ્પ્લીટ બધી રખડીને જવા વેર વિખેર પડ્યું હોય. મુન્નાભાઈ, હાવ આમ થોડુંક હોય, હાવ આમ હોય. આમ જોતો જો બહારની બારી ગોયલ આપણે નજારો બહારનો દેખાડી. વાહ, જો આ કોયલને ભાઈ મંદિર ક્યાં દેખાય?
મંદિર દેખ.
મંદિર આમ આવે જો. એને દ્વારકાનો નજારો જો. આ એને દરિયો આવી ગયા, લાઇટું હે ને, લાઇટુની પાછળ બધે દરિયો છે. ચાલો ફેમિલી, બારી કરી બંધ, નકર મસાર આવશે. અત્યારના વ્લોગમાં આટલું જ. અહીંયા વ્લોગને આપણે પૂરો કરી. આ બીજો પાર્ટ આવ્યો ને આપણે શિવરાજપુર બીચ આખો રખડી એવા ફૂલ વ્લોગ તમને જોવા મળશે.
વિરામ લઈશી.
તો અત્યારે અત્યારના વ્લોગમાં આટલું. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લેવા બાર કે ટી શર્ટ લેવો.
મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.
સવારે પણ સવારે ઉઠશે નહીં ને આપણે જવું.